સુરત લોકસભા સીટ ઉપર અન્ય ઉમેદવારોના ઉમેદવારી પત્ર પાછા ખેંચાયા બાદ ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાયા હતા અને એવા અહેવાલ મળી રહ્યા છે કે હવે નિલેશ કુંભાણી પણ ભાજપમાં જોડાઈ રહ્યા છે. તેને લઈને કોંગ્રેસના કાર્યકરોએ તેમના બંધ ઘરની બહાર પોસ્ટરો અને બેનરો લગાવીને વિરોધ નોંધાવ્યો હતો. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. લોકસભા ચૂંટણીમાં ભાજપની પ્રથમ બિનહરીફ જીત બાદ સુરતમાં નાટકીય ઘટનાક્રમ જોવા મળી રહ્યો છે, જેમાં સુરતની લોકસભા બેઠકમાં ગેરલાયક ઠરેલ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી ગુમ છે અને ભાજપમાં જોડાવાની અટકળો વચ્ચે કોંગ્રેસના સ્થાનિક નેતાઓ અને કાર્યકરોમાં આક્રોશ ઉઠવા પામી રહ્યો છે. તેને લઈને કોંગ્રેસના કાર્યકરોએ જાહેરમાં જ સમાજનો ગદ્દાર અને લોકશાહીનો હત્યારા જેવા આક્ષેપો કર્યા હતા અને બેનરો લગાવીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે બીજી બાજુ નિલેશ કુંભાણી પોતાના પરિવાર સાથે ગુપ્ત જગ્યાએ પહોંચી ગયા છે અને આવતા સપ્તાહ સુધીમાં તેઓ ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. તેને લઈને તેમના બંધ ઘરે કોંગ્રેસના કાર્યકરોએ આક્રોશ ઠાલવ્યો હતો અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેને લઈને પોલીસે તેમની અટકાયત પણ કરી છે. તે વચ્ચે સુરતમાં ભાજપના ઉમેદવારની બિનહરીફ જીત બાદ રાહુલ ગાંધીએ સરકાર ઉપર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે તાનાશાહની અસલી સુરત દેશ સામે આવી ગઈ છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી, મિક્ષુ ઠક્કર.